વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય પોલીસ અધિકારી શ્રી, અમે અત્યારે સુરેન્દ્રનગરના મુખ્ય એસટી સ્ટેન્ડ ઉપર ઊભા છીએ. અહીંયાના લોકોની અનેક વખત ફરિયાદ આવી છે કે અહીંયા ખીચા કાતરુઓ દ્વારા લોકોના ખિસ્સા કપાય છે, પૈસા જાય છે. જે સંદર્ભે અહીંના લોકોએ, વેપારીઓએ, વેપાર માટે અપડાઉન કરતા લોકોએ અનેક વખત રજૂઆત કરી. આમ છતાં આ એસટી સ્ટેન્ડ ઉપર સિક્યુરિટી માટે CCTV camera મુકાતા નથી. કોઈ પોલીસના કાયમી ધોરણે પોઈન્ટ હોય તો એ પોલીસ અહીંયા હાજર રહેતા નથી, જેના કારણે લોકોને પારાવાર સમસ્યા થાય છે. રોજ બરોજ ખિસ્સા કપાય છે. એટલે આવી સુરક્ષાની બાબતમાં ચૂક થતી હોય, અહીંના લોકો એમને ફોન કર્યો. અમે અત્યારે રૂબરૂ આવ્યા છીએ, વેપારીઓની સાથે વાત કરી. અહીંયા શું મોટી સમસ્યા છે?
મોટી સમસ્યા ખીચા કપાય.
જોરથી બોલો.
રોજે રોજ ખીચા કપાય. બે ચાર દી, બે ચાર દી એક ને એક કોઈ પણ કેસ બને જ છે. આની અંદર વારંવાર આ વસ્તુ બને છે.
અને અમે વેપારી મિત્રો અહીંયાથી 30થી 35 જણા અપડાઉન કરીએ ધંધા અર્થે, અને અમને સવારમાં 8:15 પછી 9:15, 9:15 સુધી પણ એક પણ બસ મળતી નથી. તો અમારી એવી રીતે રજૂઆત છે કે અમને 8:30 વાગ્યાની લીમડા સુરેન્દ્રનગર ડેપોની લોકલ બસ ફાળવવા વિનંતી, જેના કારણે અમે ધંધા રોજગારમાં એક કલાક મોડા પહોંચીએ. એ વસ્તુ છેલ્લા 10 વર્ષથી કોઈનો વિકલ્પ નથી. રજૂઆત કરતા કોઈ ધ્યાને લેવામાં આવતું નથી.
એસટીના મુખ્ય અધિકારી, એસટી સુરેન્દ્રનગરના મુખ્ય અધિકારી શ્રી, અહીંના લોકોની લીંબડી સાથે કનેક્ટિવિટીની પણ એક સમસ્યા છે, એ બાબતનો પણ તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવા અમારી સ્પષ્ટ માંગણી છે. બીજી અતિ મહત્ત્વની બાબત એટલે સિક્યુરિટીની બાબત છે. અહીંયા CCTV camera તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય, એસટીના અધિકારીઓ દ્વારા અથવા તો એસપી દ્વારા જેની પણ જવાબદારી અને ફરજમાં આવતું હોય એ તમામે તમામ લોકોને અમે સ્પષ્ટ કહીએ છીએ.
LCD TV નાખેલા નવા.
LCD TV નવા નાખેલા છે, પણ LCD TV નવા નાખેલા છે, પણ સિક્યુરિટી માટેના કેમેરા નાખેલા નથી.
કેમેરો અહીંયા કરો આની બાજુ.
તો અહીંયા જે ખિસ્સા કાતરુની પરેશાની છે, લોકોને આર્થિક નુકસાન જાય છે, એ બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવામાં આવે, CCTV camera મૂકવામાં આવે અને પોલીસના પોઈન્ટ સક્રિય રીતે પોતાની ભૂમિકા ભજવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
નાના માણસોના ખીચા કપાય, જે કામગીરીથી પૈસા લઈને જતા હોય એના વચ્ચે પૈસા કપાય એમના. ક્યાંક રોતા હતા કે હું દવાખાનાના કામે જઉં છું અને મારા પૈસા કપાણા છે. અહીંયા સ્ટેન્ડ ઉપર રોતા હતા એવડે.
વઢવાણ વિધાનસભા.